મંગલ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખ રૂપ, ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરું સદાય અનૂપ. બોલો Swaminarayan ભગવાનની જય. હરિ કૃષ્ણ મહારાજની જય. વાલા ભક્તજનો, સોમલા ખાચર મહારાજમાં અતિ પ્રીતિવાળા ભક્ત હતા. એકવાર મહારાજ સાથે સારંગપુર પધારેલા. મહારાજ બધા ભક્તોની સાથે, સંતોની સાથે સારંગપુરમાં જીવા ખાચરની મોટી વાડી હતી. મહારાજ ત્યાં પધાર્યા. ત્યાં પીપરના ઝાડ પાસે એક કામળો પાથરી મહારાજ બિરાજમાન થયા. મહારાજે બધા સંતોને ભક્તોને જ્ઞાનની વાતો કરી. કેવું સુંદર દ્રશ્ય હશે! બે ચાર પીપળના વૃક્ષો, એના છાયા નીચે પાર્ષદોએ મહારાજને કામળી પાથરી આપી. મહારાજ બિરાજમાન થયા. આગળના ભાગમાં સંતો ભક્તો બેઠા હતા અને મહારાજ જ્ઞાનની વાતો કરતા હતા. એ વખતે મહારાજે જીવા ખાચરને એવું કહ્યું, જીવા ભક્તને કહે ભગવંત, અમે આહી જમાડીશું સંત, દરબારમાં તરત કહાવો, સીધું સામાન આહી મંગાવો. મહારાજે કીધું, આજે અમે અહીંયા રસોઈ બનાવશું, બધા સંતોને જમાડીશું, તો ગામમાં દરબારગઢમાં કહેવરાવો કે બધા સીધું અહીંયા પહોંચાડે. જીવા ખાચરે એમના માણસને મોકલો, દરબારગઢમાં જાણ કરી. મહિલા ભક્તો ખૂબ રાજી થયા. સીધા સામગ્રીની તૈયારી કરી. સોમબાઈને બાઈ પાંચાળી, દેવુબાઈ બહુ પ્રેમ વાળી, રાણ દે રૂક દે નામે બાઈ, પૂરી પંદર ગણતા ગણાઈ. પંદર જેટલા એ સ્ત્રી ભક્તો મહારાજને માટે, સંતો માટે રસોઈ બનાવવાની હતી, એટલે સીધું સામગ્રી બધી ટોપલામાં ભરી માથા ઉપર ઉપાડી અને હરખાતા એ વાડી તરફ ચાલતા થયા. માથે ટોપલા લઈ હરખાતી, ચાલી કૃષ્ણના કીર્તન ગાતી. થાળ લઈ ઋષિ પત્નીઓ જેમ જતી શોભી હતી શોભી તેમ. ભગવાન કૃષ્ણ જ્યારે ગાયો ચરાવવા માટે વનમાં ગયા હતા ત્યારે ઋષિ પત્નીઓ જ્યાં યજ્ઞ ચાલતો હતો અને ઋષિ પત્નીઓ ભગવાન કૃષ્ણ કનૈયાલાલને જમાડવા માટે બધી સામગ્રી લઈને જેમ નીકળી હતી એમ આ સારંગપુરના બધા મહિલા ભક્તો મહારાજને માટે સીધું સામગ્રી લઈ અને નીકળ્યા. એ કેમ ચાલ્યા જતા હતા? ચાલી કૃષ્ણના કીર્તન ગાતી, ભગવાનના કીર્તન ગાતા ગાતા એ સીધું સામગ્રી લઈને વાડી તરફ ચાલી. ભગવાનના ભક્તોની ક્રિયા એવી હોય કે ભગવાનના સંબંધવાળી. જૂના સમયની અંદર ગામડાઓમાં સત્સંગ હોય, બહેનો પાણી ભરવા માટે ગામના પાદરમાં જાય, પાણી ભરીને આવતા હોય તો એક શેરીના બહેનો બધા ભેળા થઈ અને કીર્તન ગાતા ગાતા પાણી ભરવા જાય. એવી રીતે ભાત લઈને વાડીએ જવાનું હોય તો એ સીમના જે સત્સંગી બહેનો હોય એ ભેગા થઈને નીકળે અને કીર્તન બોલતા બોલતા ભાત લઈને જાય. ગામડાઓની અંદર મંદિર હોય તો મંદિરમાં ભેળા થઈને કીર્તન કરતા હોય, અને મંદિર ન હોય તો એક શેરીના એ વિસ્તારના બહેનો એક જગ્યાએ ભેગા થઈ કીર્તન બોલે, ભક્ત ચિંતામણીના પ્રકરણો ગાય, સમૂહમાં ગાય. એક સમૂહમાં ભગવાનની કીર્તન ભક્તિ છે એ એક વાતાવરણ ઊભું કરે છે અને ભગવાનમાં પ્રીતિ ઉપજાવનારું થાય. સાથે બોલવામાં એક ભાવ પ્રગટતો હોય છે.
આવી રીતે જૂના સમયની અંદર ભગવાનના ભક્તો ભેળા થઈ અને કીર્તન, ભક્ત ચિંતામણીના પદો વગેરે ગાન કરતા. ત્યારે આ પુરસ્ચરણ ચાલે છે તો ઘણીવાર મંદિરમાં બેસીને, સમૂહમાં બેસીને, એક જગ્યાએ ભેળા થઈને દરરોજ બે ત્રણ ભક્ત ચિંતામણીના પ્રકરણો ગવાય તો ભગવાનમાં ખૂબ હેત થાય, એક માહોલ ઊભો થાય. આ સારંગપુરના બહેનો બધાએ ભગવાનના કીર્તન ગાતા ગાતા માથે ટોપલા લઈ હરખાતા હરખાતા ભગવાન માટે સીધું સામગ્રી લઈને ચાલ્યા. જય વાડીએ વાલાની પાસે, મૂકી ટોપલા પ્રણમી હુલાસે. મહારાજનું ચિંતન કરતા કરતા જતા હતા. ત્યાં પહોંચ્યા, પ્રેમ ઉભરાણો, મહારાજની પાસે ટોપલા મૂકી અને મહારાજના ચરણમાં બહેનોએ પ્રણામ કર્યા. પછી ચોકો તે ટે પછી ચોકો તે ઠામ કરાવે, હરિ હાથે રસોઈ બનાવી. મહારાજે એવું પ્રકરણ ચલાવેલું. મહારાજ પોતાનો થાળ પોતાને હાથે બનાવતા. એટલે આ બહેનો આવ્યા હતા, એમણે જરાક ચોકો કરી આપ્યો. થોડુંક પીપળાની નીચે વાડી હતી તો પીપળ નીચે થોડુંક વાળી ચોળીને આમ સાફ કર્યું હોય, મંગાળો બનાવી દીધો. થોડા કરગઠિયા ફટાફટ ભેળા કરીને લાવી આપ્યા અગ્નિ પ્રગટાવવા માટે લાકડા. પછી મહારાજ પોતે રસોઈ બનાવવા લાગ્યા. અનંત કોટી બ્રહ્માંડનો ધણી છે સ્વયં પુરુષોત્તમ નારાયણ, પોતે આજે પોતાનો થાળ પોતાને હાથે બનાવે છે અને સંતો માટે મહારાજ પોતે રસોઈ બનાવે છે. મહારાજે કછોટો વાળ્યો હશે ને મહારાજ રીંગણાનું શાક એ સરસ રીતે વઘાર્યું. ઘીમાં વઘારતા મહારાજ રીંગણાનું શાક, રીંગણા થોડા ગરમ હોય, ઘીમાં વઘારી લે એટલે ગરમ ન પડે, પિત્ત ન કરે. મહારાજે ખૂબ સરસ રીતે રીંગણાનું શાક વઘાર્યું. મહારાજ તો મોટા શાકોત્સવ કરતા, એવો વઘાર લેતા. મહારાજે વંતાપનું શાક કર્યું અને પછી મહારાજે સરસ બાટીઓ બનાવી. આ સોમલા ખાચર આ દર્શન કરતા હતા. મહારાજ બહુ પ્રેમથી રસોઈ બનાવતા હતા. મનમાં એમ થયું કે આ ભગવાનના હાથની પ્રસાદી મળી જાય તો કામ થઈ જાય. જે પ્રસાદ માટે મોટા મોટા દેવો એ ભગવાનની પ્રસાદી લેવા માટે યમુનાના ધરામાં માછલું થઈને રાહ જોતા હોય કે હમણાં ભગવાન હાથ ધોવા આવશે અને પ્રસાદી મળી જશે. તો આ પુરુષોત્તમ નારાયણ Swaminarayan ભગવાન સ્વયં રસોઈ બનાવે છે. સોમલા ખાચરના હૃદયમાં એવો પ્રેમ છે, ઓ આ મહારાજ સ્વયં રસોઈ બનાવે છે, મહારાજ પોતે બાટી બનાવે, એમના હાથની કરેલી બાટી, અને એ જો પ્રસાદમાં મળી જાય તો મારું કામ થઈ જાય. એમને કોઈ રસાસ્વાદિયા નહોતા, પણ ભગવાનનો આવો મહિમા, હૃદયમાં એવો ભાવ થયો અને થોડું મહારાજની સાથે હાસ્ય કરવાનું પણ મન થયું. એટલે મહારાજ બાટી બનાવતા હતા. એમાં સોમલા ખાચરે હાથમાં એક કાકરી લીધી, થોડે દૂર બેઠા બેઠા હાથમાં કાકરી લઈ બાટી સોમલે ખાચરે જોઈ, તેમાં કાચી દીઠી એક કોઈ. મહારાજે ઘણી બાટીઓ બનાવી હતી, એમાં થોડીક એક કાચી બાટી હતી. મારી કાકરી તેહને તાકી, કહ્યું આને પ્રભુ કરો પાકી. મહારાજ આમ કાકરી મારીને પછી કીધું, મહારાજ એ બાટી કાચી રહી ગઈ છે, જરાક બરોબર શેકો તો. એટલે મહારાજ એના હૃદયનો ભાવ એવો, એમ કરવાનું કારણ યાદે, હરિ હાથે લેવી પરસાદી. એ મહારાજની બનાવેલી બાટી મહારાજના હાથે મળે ને એવી હૃદયમાં ભાવના. એટલે કાકરી મારીને કીધું, મહારાજ પહેલી બાટી જરાક કાચી રહી ગઈ છે, જરાક બરોબર છે. એટલે મહારાજે એવું કીધું, જગ જીવન બોલિયા જોઈ, અભડાણી આ આખી રસોઈ. અરે તમે આ મારી રસોઈ અભડાવી. હવે જીવ પ્રાણી માત્રના હૃદયમાં જે બેઠા છે, બધાના ઉદરમાં વૈશ્વાનર રૂપે જે ભગવાન રહ્યા છે, એ ભગવાનને શું અભડાવવાનું? પણ મહારાજ મનુષ્ય લીલા કરે છે, મનુષ્ય રૂપ ધારણ કરીને આવ્યા છે. મહારાજ કે અમારી રસોઈ તમે અભડાવી, હવે અમારે આ નહીં ચાલે. હસી બોલિયા સોમલો તેહ, આપી દ્યો અમને હવે એહ. મહારાજ હવે ભરાઈ ગયેલી બાટી તમારે નહીં હાલે, હવે મહારાજે મને આપી દો. એટલે એના હૃદયનો એવો ભાવ હતો, એટલે મહારાજે એ બાટી લઈને સોમલા ખાચરને આપી. અને એટલા માટે તો ભગવાન આ પોતે બાટી બનાવે છે એના સંતો માટે, ભક્તો માટે. એના હૃદય મહારાજ તો માતૃવાત્સલ્ય ભાવ મહારાજના હૃદયમાં છે. સોમલા ખાચરનો આવો ભાવ જાણી અને મહારાજે એમને પ્રસાદીની બાટી આપી. ત્યાર પછી બીજી બાટીઓ મહારાજે બનાવી અને મહારાજ જમવા બેઠા. ઘૃત સાકર બાટીમાં ઘાલી, બેઠા આરોગવા વન માળી. લાગી બાઈઓ કીર્તન ગાવા, મહારાજને ખૂબ રીઝાવા. આમાં પીરસવાનું તો હતું નહીં, મહારાજ પોતે રસોઈ બનાવી અને પોતે જમતા. એટલે એ બાટીમાં મહારાજે ઘણું ઘી નાખ્યું અને સાકર નાખી. આ બે સ્ત્રી ભક્તો મહારાજ માટે સીધું સામગ્રીમાં એ ઘણું ઘી લાવેલા, દળેલી સાકર લાવેલા. મહારાજે ફૂલેલી બાટી હશે એની અંદર ઘી અને સાકર નાખી અને મહારાજ એ બાટી, રીંગણાનું શાક મહારાજ જમવા લાગ્યા. મહારાજ જમતા હતા એ વખતે બહેનો કીર્તન ગાતા હતા. મહારાજ જમતા જાય, બહેનો કીર્તનો ગાય. પછી ભામિની જાતની ભોળી, તેથી ઉલટ સુલટ પદ બોલી. છોગાડો રે છોગાડો નાથ, છોગા હાથમાં મોરલી માથ. મહારાજ જમે છે એ દર્શન કરતી જાય અને આ ગામડાના વિહારીલાલજી મહારાજે લખ્યું, આ ભોળી બાઈઓ એ ગાય પણ ગાવામાં ઉલટ સુલટ થઈ ગયું, છોગા હાથમાં અને મોરલી માથ. એટલે મહારાજ હસવા માંડ્યા સાંભળીને. હસીને કહ્યું નટવર નાથે, છોગા માથે ને મોરલી હાથે, એવી રીતે બોલો તમે બાઈ, પછી ગરબી ફરીથી તે ગાઈ. એ તમે છોગા માથે ને મોરલી હાથે એવી રીતે બોલો, આ ઉલટું બોલો છો એમ મહારાજે કીધું.
પછી એ બાઈઓએ ફરીને પાછું એવી રીતે સવડું ગાયું. પછી મહારાજ એ પ્રસાદી જમી ઉઠિયા પૂર્ણ પ્રતાપે, સતીઓને પ્રસાદી તે આપી, સંત પાર્ષદ સૌને સુરીતે જમાડ્યા પ્રભુ પીરસી પ્રીતે. જમીન ચડું કરી મહારાજે પ્રસાદી બધી જે બાઈઓ સતીઓ એ કીર્તન ગાતા હતા એમને આપી, અને પછી સંતો પાર્ષદો એમને પણ મહારાજે સારી રીતે જમાડ્યા. આ ભગવાનની કેવી સુંદર લીલા છે. મહારાજ પોતે રસોઈ બનાવતા હોય, વાડીનો એ વાતાવરણ હોય, મહારાજ સોમલા ખાચર એ કાકરી મારે, થોડું હાસ્ય થાય, વળી મહારાજ જમતા હોય, બધાને પ્રસાદી આપે. આ લીલા એમને આપણે સંભાળીએ તો આપણા અંતરમાં ભગવાનમાં હેત થાય. આ કેવા ભોળા અને મહારાજમાં પ્રીતિવાળા ભક્તો હશે. આપણે પણ આપણા હૃદયમાં એવો ભાવ, એવી ભક્તિ પ્રગટે તો મહારાજમાં આપણને ખૂબ હેત થાય. આ સોમલા ખાચર મહારાજની સાથે આવ્યું રહેતા અને મહારાજના સંબંધનો એના હૃદયમાં આવો મહિમા હતો. સહજાનંદ સ્વામી મહારાજની જય.